નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. તો ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક આજથી ત્રણ દિવસ ગુજરાત મુલાકાતે છે. ગુજરાત કોંગ્રેસ પ્રભારી, પ્રદેશ પ્રમુખ સહિત વિધાનસભામાં પક્ષના નેતા આજે વડોદરાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે. તો વડોદરામાં કોંગ્રેસના નેતાઓ સ્થાનિકો સાથે રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપશે. તેર અને ચૌદ સપ્ટેમ્બરે સંગઠનને મજબૂત કરવા તેમજ નગરપાલિકાની ચૂંટણી માટે બેઠક કરશે અને આ સાથે જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જ મુકુલ વાસનિક તેર સપ્ટેમ્બરે આણંદ અને ચૌદ સપ્ટેમ્બરે ઉત્તર ઝોનમાં બેઠક કરશે. ઉત્તર ઝોનની બેઠકમાં મહેસાણા, પાટણ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા જિલ્લાના આગેવાનો અને હોદ્દેદારો સાથે બેઠક કરવાના છે. જ્યારે મધ્ય ઝોનની બેઠકમાં છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ જિલ્લાના આગેવાનો હાજર રહેશે. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. મુકુલ વાસનિક બે દિવસ ગુજરાતની મુલાકાતે, શું વધુ અપડેટ?
ચોક્કસથી આરતી, વાત કરવામાં આવે તો ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક થોડીક જ વારમાં અમદાવાદ એરપોર્ટ પર આવી પહોંચશે અને ત્યારબાદ તેઓ અમદાવાદ એરપોર્ટથી સીધા વડોદરા જવા માટે રવાના થશે. વડોદરાનો જે ત્રણ દિવસનો પ્રવાસ છે તેમનો, તેની વિગતવાર વાત કરવામાં આવે તો જે વડોદરામાં પૂરની સ્થિતિ જોવા મળી છે, તે પૂરની સ્થિતિને લઈને જે સ્થાનિક નેતાઓ છે અને ત્યાંના સ્થાનિક લોકો છે તેમની સાથે વાતચીત કરશે. અને જે પ્રભારી મુકુલ વાસનિકની સાથે વાત કરીએ તો પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિપક્ષ નેતા અમિત ચાવડા સહિતના નેતાઓ પણ હાજર રહેશે અને જે સ્થાનિક લોકો છે તેમની સાથે રેલી સ્વરૂપનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તે રેલી સ્વરૂપના આયોજનની સાથે તેઓ કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવશે. એટલે સાથે જ આવનારા દિવસોમાં જે બોતેર નગરપાલિકાઓની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, મહાનગરપાલિકાની ચૂંટણીઓ વર્ષ પછી યોજાવા જઈ રહી છે, તેને લઈને સંગઠનને મજબૂત કરવા માટે પણ મુકુલ વાસનિક છે તે કવાયત હાથ ધરવામાં આવશે. તેમાં જ તેર તારીખના રોજ જે મધ્ય ઝોન છે તે મધ્ય ઝોનની બેઠક યોજવામાં આવશે. આણંદ ખાતે તે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે મધ્ય ઝોનની અંદર આવતા તમામે તમામ જિલ્લાના જે પ્રતિનિધિઓ છે, જિલ્લાના પ્રમુખો છે, તે તમામ લોકો સાથે બેઠક પણ કરવામાં આવશે. તેની વાત કરીએ તો છોટાઉદેપુર છે, પંચમહાલ છે, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા સહિતના જે વિસ્તારો છે તેના પ્રતિનિધિઓ અને જે હોદ્દેદારો છે તેમની સાથે બેઠક કરશે. તો ચૌદ ઓગસ્ટના સપ્ટેમ્બરના રોજ તેઓ ઉત્તર ઝોનના જે નેતાઓ છે તેમની સાથે બેઠક કરશે. તેમાં મહેસાણા છે, પાટણ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે સહિતના જે વિસ્તારો છે તે તમામ તમામ નેતાઓ સાથે બેઠક કરશે, પૂર્વ ધારાસભ્યો સાથે બેઠક કરશે. નગરપાલિકાની ચૂંટણીને લઈને જે સંગઠન છે તે સંગઠન ખૂબ જ મજબૂત બની રહે તે માટેના પણ પ્રયાસો છે તે મુકુલ વાસનિક દ્વારા કરવામાં આવશે. આ સંપૂર્ણ ત્રણ દિવસની અંદર મુકુલ વાસનિક હોદ્દેદારો સાથે બેઠકો યોજશે.
જી ધવલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.